સરદારનગર વિસ્તારના એક ફ્લેટમાં સ્પાની આડમાં ચાલતા અનૈતિક ધામ પર પોલીસે દરોડો પાડી સ્પા સંચાલક સહિત છ શખ્સોને ઝડપી લીધા હતા. પ્રાપ્ત વિગતો મુજબ, સરદારનગર વિસ્તારમાં આવેલ જગદીશ આર્કેડ ફ્લેટના બીજા માળે રોલેક્સ ફેમિલી સ્પા સેન્ટરમાં મસાજના નામે બહારથી છોકરીઓને બોલાવી પોતાના આર્થિક ફાયદા માટે સંચાલકો દ્વારા દેહ વ્યાપારનો ધંધો કરાવાતો હોવાની ઘોઘા રોડ પોલીસને બાતમી મળતા પીઆઈ સહિતના સ્ટાફ દ્વારા ડમી ગ્રાહક મોકલી ખરાઈ કરી રેડ કરતા ગ્રાહકો કડંગી હાલતમાં યુવતીઓ સાથે મળી આવ્યા હતા. પોલીસે સ્પા સંચાલક વિપુલ માસાભાઈ ડાંગર, કૃપેશ કાંતિભાઈ જાની તથા ગ્રાહકો સારીનભાઈ ઇમરાનભાઈ હબીબાણી, ભરત જીવરાજભાઈ સોલંકી, કાર્તિક રામજીભાઈ દિલાતર અને અબ્દુલ ઇકબાલભાઈ આગરિયાને રોકડા રૂપિયા 13,000, છ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 43,000ના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. સ્પાની આડમાં ચાલતા કૂટણખાનામાંથી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા છ મહિલાઓને મુક્ત કરાવવામાં આવી હતી.